Bhavnagar આવાસ યોજનામાં સિક્યુરિટીમાં નોકરી કરતા આધેડને સોટ લાગતા મોત. ભરતનગર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આધેડને સોટ લાગતા મોત. ધીરુભાઈ લક્ષ્મણભાઈ ગોહલ નામના આધેડનું નિપજ્યું મોત. હાર્ટ એટેકથી મોત થયું હોવાનું કહી પરિવારના સભ્યોને બોલાવ્યા હોસ્પિટલ. બનાવની જાણ પરિવારના લોકોને કરાતા હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. શરીર કાળું પડી ગયું હોવાને લઈ પરિવારે હાર્ટ એટેક હોવાનું ટાળ્યું હતું. હાલ પીએમ રિપોર્ટ બાદ મૃત્યુ અંગેનું સાચું કારણ જાણવા મળશે. Ashwin Goyal, G news, Bhavnagar.
હું ગામ ત્રાંબક રહી- રહું છું અને મારા પપ્પા Bhavnagar ભરતનગરમાં વોચમેનની જોબ કરે છે. એટલે ત્યાંથી ફોન આવ્યો કે તમારા પપ્પાને હાર્ટ એટેક આવી ગયો છે એમ. તો હું આ ત્યાં જોયું ને તો હાર્ટ એટેક તો આખું, એટલે એવું લાગતું નથી કે હાર્ટ એટેક આવ્યો હોય, કે આખું શરીર કાળું પડી ગયું છે અને એવી જગ્યાએ છે કે અવાવરું જગ્યાએ મળી આવ્યા એમ. હાર્ટ એટેક આવ્યો હોય એવું સંભાવના મને નથી લાગતી. એટલે આગળ ઓલું કરાવીએ છીએ, પછી જાણવા મળે એ પ્રમાણે.